નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. માવઠાના જે સમાચાર હતા, માવઠાની આગાહી હતી, એમાં મોટા એક રાહતના સમાચાર આપવાના છે. પણ સૌ પ્રથમ દરેક મિત્રોને વિનંતી રહેશે, વીડિયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હવે ખાસ કરીને માવઠાની આગાહી આમ તો જે રીતે અમારા તરફથી કરવામાં આવી છે, હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે, બીબી ન્યૂઝ, બીબીસી ન્યૂઝ હોય અથવા તો અન્ય ઘણા બધા પ્લેટફોર્મ ઉપરથી આગાહી થઈ હતી કે ત્રણ, ચાર અને પાંચ ફેબ્રુઆરી એમ ફેબ્રુઆરીના પ્રથમ અઠવાડિયામાં ગુજરાતના હવામાનમાં પલટો આવશે, અનેક જગ્યાએ માવઠાના ઝાપટા પડશે. જોકે અત્યારે આપણો જે શિયાળુ પાક છે એ પાક છે એ એ સ્ટેજ ઉપર આવી ગયો છે કે અત્યારે માત્ર એક ઝાપટું પડે ને તો પણ આપણા ખેતી પાકોની અંદર મોટું નુકસાન થાય અને અંતે નુકસાન છે આપણા ખેડૂતને આવતું હોય, પછી એ સૌરાષ્ટ્રમાં હોય, કચ્છમાં હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત હોય, કોઈ પણ રાજ્યના કોઈ પણ જિલ્લાની અંદર માવઠું થાય પણ નુકસાન તો ખેડૂતને જ આવવાનું છે. ઉત્તર ગુજરાતમાં નુકસાન થાય તો પણ આપણા ખેડૂતને નુકસાન છે, સૌરાષ્ટ્રમાં માવઠું થાય તો પણ ખેડૂતને નુકસાન છે, ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ માવઠાના ઝાપટા પડે એનાથી ખેડૂતને નુકસાન જ હોય છે અને અત્યારે તો ખાસ કરીને વધુ નુકસાન જવાની ભીતિ હોય છે. જોકે ઘણા સમયથી આપણે એક આગાહી હતી કે અસ્થિરતા આવી રહી છે, આ અસ્થિરતા ઉપર અમારી સતત નજર રહેશે, એમાં ફેરફાર થશે તો ચોક્કસથી માહિતી આપશું અને એમાં થોડાક ફેરફારો છે અને આ ફેરફારોને કારણે એક આપણે રાહતના સમાચાર ગણી શકાય, ખાસ કરીને તમારા અને મારા માટે આનંદના સમાચાર પણ ગણી શકાય. આનંદના સમાચાર જો કે સંપૂર્ણ આનંદના સમાચાર નથી, પણ થોડાક સારા આનંદના સમાચાર ગણી શકાય, કેમ કે એ અસ્થિરતા આવવાની હતી જેને કારણે એક જે આપણે પાકિસ્તાનના સિંધ પ્રાંત ઉપર પણ એક સાયક્લોનિક સર્ક્યુલેશન ડેવલપ થાય ને એને કારણે પણ ગુજરાતમાં ઘણી જગ્યાએ ઝાપટાઓ પડે. કેમ કે એક સાયક્લોનિક સર્ક્યુલેશન તો ઉત્તર તરફથી પસાર થઈ રહ્યું છે, એને કારણે રાજસ્થાનના ભાગો હોય, રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારના ગુજરાતના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવે ત્યાં પણ ઝાપટા પડવાની શક્યતાઓ હતી. પણ જે પાકિસ્તાનના સિંધ પ્રાંત ઉપર જે સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાનું હતું એ હજુ ડેવલપ થયું નથી ને હવે કદાચ થાય તો પણ નબળું થઈ શકે. એટલે હવે આપણે જે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદરથી જે તીવ્રતા માનતા હતા એ તીવ્રતા સાથે માવઠું ન જોવા મળે તેવી શક્યતાઓ પ્રબળ બની રહી છે. ચોક્કસથી વાત છે કે બે તારીખ પછીથી એટલે બે તારીખથી હવામાનમાં પલટો આવવાનું ચાલુ થઈ જશે. ત્રણ, ચાર અને પાંચ તારીખ દરમિયાન રાજ્યની અંદર હવામાનમાં પલટો હશે, એમાં સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર પણ આ પલટો જોવા મળી શકે છે. પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર વાદળછાયું વાતાવરણ થાય, નીચા લેવલના વાદળ થાય અને એને કારણે કોઈ જગ્યાએ છૂટાછવાયા હળવા ઝાપટા પડી જાય એ અપવાદરૂપ રહેશે. બાકી પાકિસ્તાનના સિંધ પ્રાંત ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશનનું ન બનવું એ સીધા જ સંકેત આપી રહ્યું છે કે સૌરાષ્ટ્ર અને કચ્છના ખેડૂતો માટે આ એક રાહતના સમાચાર ગણી શકાય, કેમ કે વાતાવરણમાં પલટો આવે પણ કદાચ ઝાપટા ન પણ પડે એવી સ્થિતિ અત્યારે દેખાઈ રહી છે. એ સાથે ઉત્તર ગુજરાતના તો વાવ, થરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ જેવા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ છે, ત્યાં થોડાક નીચલા લેવલના વાદળ બંધાય અને ત્યાં એકદમ હળવા સામાન્ય કોઈ કોઈ જગ્યાએ છૂટાછવાયા માવઠાના ઝાપટા પડે એ શક્યતાઓ યથાવત છે. ઉત્તર ગુજરાતના વિસ્તારો છે હજી માવઠાના ખતરાથી બહાર નથી આવ્યા, એટલે કે ત્યાં માવઠું નહીં જ થાય તેવું નથી કહી શકાતું, કેમ કે ઉત્તર તરફથી જે સાયક્લોનિક સર્ક્યુલેશન પસાર થઈ રહ્યું છે, જેને કારણે રાજસ્થાનમાં પણ જે માવઠાના વરસાદની શક્યતાઓ છે, એ સાથે સાથે ઉત્તર ગુજરાતના પણ અમુક ભાગોની અંદર ઝાપટા પડી શકે. જોકે એ ઝાપટા સામાન્ય હશે, પણ સામાન્ય ઝાપટા પણ અત્યારે શિયાળુ પાકને બહુ મોટું નુકસાન કરે તેવી શક્યતાઓ રહેલી હોય છે. એટલે ઉત્તર ગુજરાતના ભાગોની અંદર પણ જે નુકસાન થશે એ આપણા ખેડૂતોને કદાચ થઈ શકે. હું દ્વારકાધીશને પ્રાર્થના કરું કે ઉત્તર ગુજરાત પણ આ માવઠાના જે ઝાપટા પડવાના છે એમાંથી બચી જાય તો ખૂબ આનંદ થશે, કેમ કે એ બચવું જ જોઈએ. પણ અત્યારે હજુ પણ કન્ડિશન એવી છે કે ઉત્તર ગુજરાતની અંદર ઝાપટાઓ પડી શકે છે. એ સાથે મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ જેવા વિસ્તારમાં પણ વધારે પડતા ઘાટા વાદળ થશે ને ત્યાં પણ એકલ દોકલ સેન્ટરમાં હળવા સામાન્ય છૂટાછવાયા છાટછૂટ થાય તેવી શક્યતાઓ રહેલી છે. એટલે રાહતના સમાચાર છે, પણ સંપૂર્ણપણે માવઠાના ખતરામાંથી આપણે બહાર નથી આવ્યા કે માવઠા માવઠાનો ખતરો છે એ ટળ્યો નથી, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. હા, એક ચોક્કસથી છે, રાહતના સમાચાર એ ગણી શકાય કે વિસ્તારો ઘટી રહ્યા છે. પાકિસ્તાનના સિંધ પ્રાંત ઉપર જે સાયક્લોનિક સર્ક્યુલેશન ડેવલપ થાય તેવી શક્યતાઓ હતી એ અત્યારે નથી ડેવલપ થઈ રહ્યું, જેને કારણે રાહતના સમાચાર છે. સંપૂર્ણપણે આપણા ઉપરથી ખતરો ટળ્યો નથી. એટલે અત્યારે ટોટલ આખા વિડીયોના અંતમાં આપણે નિચોડ એ કાઢી શકીએ કે જે સૌરાષ્ટ્ર કચ્છમાં, જો કે કચ્છમાં તો ઓછી શક્યતાઓ હતી, પણ સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જે શક્યતાઓ હતી એ શક્યતાઓમાંથી સૌરાષ્ટ્ર કદાચ બચી જશે તેવી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતમાં હજુ પણ ખતરો છે. જોકે એ અસ્થિરતા જ્યારે જ્યારે હજી પસાર થઈ રહી છે, આવતીકાલે પણ લેટેસ્ટ રિપોર્ટ અમારા તરફથી આપને આપવામાં આવશે. જોકે આ માત્ર અત્યારે આપણે રિપોર્ટ આપીએ, હવામાન વિભાગ આગાહી કરે, સ્કાયમેટ કરે અથવા તો મારા જેવા ઇન્ડિવિજ્યુઅલ કોઈ પણ વ્યક્તિ આગાહી કરે, આ આગાહીને કારણે માત્ર આપણે સાંભળી શકીએ, પણ ઊભા પાકમાં આપણે કશું જ કરી શકતા નથી. હા, એક વાત ચોક્કસથી છે કે આપણું હાર્વેસ્ટિંગ થયેલું હોય ને કોઈ પણ ખેત ઉત્પાદનનો ઢગલો પડેલો હોય તો આપણે તાડપત્રી નાખીને એને ઢાંકીને આપણા પાકને નુકસાન બચાવી શકીએ, પણ અત્યારે જે ઊભો પાક હોય એમાં નુકસાની છે એ આપણે નજર સમક્ષ જોઈ જોવા સિવાય કશું જ કરી શકતા નથી, કેમ કે ઊભા પાકમાં આપણે કોઈ પણ પ્રકારે આપણે પાકને બચાવી શકતા ન હોય. એટલે ખાલી આપણે ચર્ચા કરી શકીએ, પણ આપણે આપણા પાકને બચાવી શકતા નથી ને આપણે અંતે આપણા ગુજરાતના ખેડૂતોને માવઠાના ઝાપટાથી નુકસાન થતું હોય છે. જો કે અત્યારે આપણે વિસ્તારો છે એમાં ઘટાડો થાય તેવી શક્યતાઓ છે, એટલે સૌરાષ્ટ્ર, કચ્છ ને બીજા પણ ઘણા બધા વિસ્તારો છે એ માવઠાના ખતરાથી થોડાક બહાર આવી રહ્યા છે, એટલે એ એક આનંદના સમાચાર છે. છતાં પણ હજી ઉત્તર ગુજરાતના ભાગોની અંદર હળવા સામાન્ય ઝાપટાઓની શક્યતાઓ યથાવત છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની. વિશેષ માહિતી છે આવતીકાલના વિડીયોની અંદર પણ સંપૂર્ણપણે અપડેટ આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વીડિયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. રજા આપશો. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.